રાજકોટના અગ્નિકાંડ માટે દિવંગતોને સરકારી સહાય જાહેર કરી છે તે અનિવાર્ય છે, પરંતુ આ સહાયની રકમ જવાબદારો પાસેથી વસૂલવા માટે ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેવનું આહવાન. જરૂર પડીએ સરકારે અદાલતનો પણ આશરો લેવો જોઈએ.
જાનહાનિ થઈ તો સૌથી પ્રથમ તો એ હોનારતમાં જીવ ગુમાવનાર દિવંગત લોકોના પરિવારના સભ્યો તરફ હું મારી સાંત્વનાની લાગણી પાઠવું છું. પરમ કૃપાળુ પરમાત્મા એ દિવંગત આત્માઓને શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું અને એમના પરિવાર ઉપર જે આપત્તિ આવી પડી છે એ સહન કરવાની શક્તિ આપે એવી પણ પ્રાર્થના કરું છું. સૌથી પ્રથમ આ જે દુર્ઘટના છે એ માનવ સર્જિત દુર્ઘટના છે અને માનવ સર્જિત દુર્ઘટના હોય ત્યારે એ દુર્ઘટના માટે જે કોઈ જવાબદાર હોય એમને સખતમાં સખત સજા થાય એ જરૂરી છે. મને કોઈ પૂછે તો આ બનાવમાં ઇન્ડિયન પિનલ કોડની કલમ 302 નવી કલમ જે આવી હોય તે હેઠળ ખૂનના ગુનાની ફરિયાદ પણ થઈ શકે એમ છે. કારણ કે આવા બનાવોમાં મેન્સ રિયા એ જરૂરી નથી, નોલેજ જરૂરી છે કે આ વસ્તુ કરતી વખતે જો આમ થશે તો આ પરિણામ આવશે એવું નોલેજ હોય અને આવી ઘટના ઘટે તો પછી એ ગુનો ખૂનનો ગુનો બને છે. તો પોલીસ તંત્રને મારી વિનંતી કે કાયદાના જાણકાર સરકારી વકીલો પાસેથી જુદી જુદી કલમોનો અભ્યાસ કરાવે અને ખૂનના ગુના સબબની ફરિયાદ નોંધી અને ખૂનના ગુના સબબ એમની સામે કામ ચાલે. આ બનાવ, ભૂતકાળમાં બનેલા બનાવો અને હવે બનનાર બનાવો, ત્રણેય માટે આ હું વાત કરું છું. આ બનાવ માટે માત્ર વાત નથી કરતો. અને બીજી વાત કે આવા બનાવો જ્યારે બને છે ત્યારે સંબંધિત રાજ્ય સરકારો 3 લાખ આપ્યા કે 4 લાખ આપ્યા કે 5 લાખ આપ્યા, સારી વાત છે. એ બનાવ બને અને પરિવારો પીડિત હોય ત્યારે એમને રાહત મળે એ સારી વાત છે. પણ આખર તો આ બધા પૈસા એ ટેક્સ પેયરના પૈસામાંથી જાય છે. સરકારોને લાગે વળગે છે ત્યાં સુધી તો જેને આપણે કહીએ કે નાતને પૈસે નાત જમે અને મુસાભાઈના વા પાણી, એના જેવું થતું હોય છે. તો મારું સૂચન એ છે કે જ્યારે જ્યારે આવી ઘટનાઓ ઘટે ત્યારે 3 લાખ, 4 લાખ, 5 લાખ, 10 લાખ જે આપો હોય તે આપે, પણ એ આપ્યા પછી આ પૈસા રાજ્ય સરકારની કે કેન્દ્ર સરકારની તિજોરીમાંથી આપવાને બદલે જે લોકોની કસૂરે આવી દુર્ઘટનાઓ થયેલી હોય એમની પાસેથી એ પૈસા વસૂલ કરવા જોઈએ. અને રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર એમાં કંઈ મુશ્કેલી અનુભવે તો હાઈકોર્ટમાં અથવા સુપ્રીમ કોર્ટમાં રીટ અથવા એસએલપી કરી અથવા પીઆઈએલ કરી અને જરૂરી સૂચનાઓ મેળવી લેવી જોઈએ, કારણ કે સુપ્રીમ કોર્ટને ઇનહેરન્ટ પાવર્સ છે કોઈ પણ સૂચના આપવા માટે કે કોઈ પણ વસ્તુ ન્યાયસંગત હોય તો સુપ્રીમ કોર્ટ સૂચના આપી શકે કે ભાઈ, આ બાબતમાં યોગ્ય કાયદાઓ ઘડાય ત્યાં સુધી રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકાર જેમની કસૂરે આવી દુર્ઘટના ઘટી હશે એમની પાસેથી આ પૈસા વસૂલ કરી શકશે.